Banaskantha Dhanera પાલિકાના કર્મીઓને ધમકાવનારા નેતાજી સામે ફરિયાદ. આખરે ધાનેરા પાલિકાના પૂર્વ પ્રમુખ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. પાલિકાના પૂર્વ પ્રમુખ સહિત 8 લોકો સામે ફરિયાદ. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન ધમકી આપવાનો આરોપ છે. શોપિંગ સેન્ટર તોડવા ગયેલી પાલિકાની ટીમને ધમકી આપી હતી. પાલિકાના એન્જિનિયર અને કર્મચારીઓને ધમકાવવાનો આરોપ છે. ધમકી બાદ પાલિકાના કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો હતો. 2 દિવસ પાલિકાના કર્મચારીઓ કામકાજથી અળગા પણ રહ્યા. એક નહીં 1800 ફરિયાદ કરો, અમે જેલમાં જવા તૈયાર છીએ. આ પાલિકા લોકોને દુખી કરી રહી છે. અમે લોકો માટે કામ કરી રહ્યા છીએ. ધાનેરાના મુખ્ય માર્ગો પર બસ નથી આવતી. છેલ્લા 2 વર્ષથી લોકો ફરિયાદ કરે છે. વિદ્યાર્થીઓને રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ નહીં.
એક નહીં 1800 ફરિયાદ કરો, તમે ફરિયાદ કરશો જેલમાં જવા માટે અમે તૈયાર છે, પણ લોકોની વાત અમે ઉઠાડશું. લોકોના દુખી કરવાનો કામ આ નગરપાલિકા કરે છે, એના વિરુદ્ધમાં અમે બોલવું જ પડશે અને અમારે લોકપ્રતિનિધિ તરીકે બોલવું જોઈએ અને અમે બોલીએ છીએ. અને જેને ફરિયાદ કરવી એને ભલે કરે અને જે ફરિયાદ કરે, અમે લોકો માટે જેલમાં જવું છે તો જાશું. પણ ધાનેરાના જે મુખ્ય માર્ગો, તો મુખ્ય માર્ગનો બસો નથી આવતી, વિવેકાનંદના પાસે થઈ બસ નથી આવતી. છેલ્લા 2 વર્ષથી લોકો રજૂઆત કરે છે.
અને આજ મુદ્દે સંવાદદાતા સચિન આપણી સાથે જોડાયેલા છે. સચિન, ધમકાવવાના આરોપો પણ પૂર્વ પ્રમુખ પર લાગેલા છે અને તેની સામે ફરિયાદ પણ દાખલ થઈ છે. વિગતો જણાવશો.
તો દૃશ્ય ચોક્કસ વાત કરવામાં તો બનાસકાંઠાના ધાનેરા નગરપાલિકામાં દબાણ હટાવવા મામલે કર્મચારીઓને 2 દિવસથી કામથી અળગા રાખવામાં આવ્યા હતા. જો કે દબાણ હટાવવા ગયેલા પાલિકાના કર્મચારીઓને આપવામાં આવી હતી અને દબાણ હટાવવા ન દીધા હતા. જોકે દબાણ તોડવા ગયેલી નગરપાલિકાના ટીમને ધમકાવવા બદલ અત્યારે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે. મહત્વની વાત એ છે કે ધાનેરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બળદેવ બારોડ સહિત 8 લોકો સામે અત્યારે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. જોકે પાલિકાના કર્મચારીઓએ આ મામલતદારને રજૂઆત પણ કરી હતી કે 2 દિવસથી દબાણ હટાવવા જતા હતા ત્યારે રાજકીય દબાણ લાવી આ લોકો હતા તે કર્મચારીઓને ધમકી આપતા હતા, જેને લઈ નગરપાલિકાના જે કર્મચારીઓ હતા તે 2 દિવસથી આ કામથી અળગા રહ્યા અને નગરપાલિકામાં ગયા પણ નતા. જોકે શોપિંગ સેન્ટરમાં દબાણ તોડવા ગયેલી નગરપાલિકાના ટીમના એન્જિનિયર અને કર્મચારીઓને પણ ધમકાવ્યા હતા. જોકે તે બાદ પૂર્વ પ્રમુખ બળદેવ બારોટે પ્રતિક્રિયા આપી છે કે અવારનવાર આ જે રાજકીય પ્રેશરના કારણે આ લોકો છે તે તેમને હેરાન પરેશાન કરતા હતા. અમારી પર એક નહીં પણ 1800 જેટલી ફરિયાદ કરશો તો પણ અમે જે શહેરના જે પ્રાણ પ્રશ્નો છે તમે ઉઠાવતા રહીશું. ધ્રુવિશા.
જી સચિન, જોડાવા બદલ આભાર આપનો. તો banaskantha ધાનેરા પાલિકાના કર્મચારીઓને ધમકાવનારા નેતાજી સામે આખરે ફરિયાદ દાખલ થઈ.
ધાનેરા પાલિકાના પૂર્વ પ્રમુખ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પાલિકાના પૂર્વ પ્રમુખ સહિત 8 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. જોકે રાજકીય દબાણની વાતો પણ સામે આવી છે. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન ધમકી આપવાના આરોપો છે. શોપિંગ સેન્ટર તોડવા ગયેલી પાલિકાની ટીમને ધમકી આપવામાં આવી, તો પાલિકાના એન્જિનિયર અને કર્મચારીઓને ધમકાવવાનો આરોપ પણ આજ પૂર્વ પ્રમુખ સામે છે. ધમકી બાદ પાલિકાના કર્મચારીઓ દ્વારા વિરોધ પણ નોંધાવવામાં આવ્યો. 2 દિવસ પાલિકાના કર્મચારીઓ કામકાજથી અળગા રહ્યા. ધાનેરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખની પ્રતિક્રિયા ત્યારબાદ સામે આવી અને કહ્યું કે એક નહીં 1800 ફરિયાદ કરો, અમે જેલમાં જવા તૈયાર છીએ. આ પાલિકા લોકોને દુખી કરી રહી છે, અમે લોકો માટે કામ કરી રહ્યા છીએ. ધાનેરાના મુખ્ય માર્ગો પર બસ નથી આવતી અને છેલ્લા 2 વર્ષથી લોકો ફરિયાદ કરે છે. વિદ્યાર્થીઓએ રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ નથી. તો દબાણ હટાવવાની કામગીરી થઈ રહી હતી. પાલિકાના એન્જિનિયર અને કર્મચારીઓને ધમકાવવાનો આરોપ આજ પૂર્વ પ્રમુખ સામે લાગ્યો છે. જોકે પૂર્વ પ્રમુખ દ્વારા કંઈક અલગ નિવેદન આપવામાં આવ્યું છે કે અમે લોકો માટે કામ કરી રહ્યા છીએ, લોકોને સમસ્યા છે, અમે રજૂઆતો કરી છે, અહીં બસ નથી આવતી, વિદ્યાર્થીઓ હાલાકીનો સામનો પણ કરી રહ્યા છે. શોપિંગ સેન્ટર તોડવા ગયેલી પાલિકાની ટીમને ધમકી આપી હતી. તો આપણી સાથે મામલતદાર જનકબેન જોડાઈ ગયા છે. બેન, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. ધાનેરા પાલિકાના પૂર્વ પ્રમુખ સામે ફરિયાદ નોંધાઈ છે, તેના પર મનપાના પાલિકાના કર્મચારીઓને ધમકાવવાના આરોપો પણ છે, આપની પ્રતિક્રિયા?
એટલે સર, એમાં એવું છે કે જિલ્લા સ્વાગતમાં કોઈ અરજી હશે એના અનુસંધાનમાં કલેક્ટર સાહેબનો ઓર્ડર હતો દબાણ દૂર કરવા, એટલે દબાણ ઇન્સ્પેક્ટર સાથે નગરપાલિકાની ટીમ ત્યાં દબાણ દૂર કરવા ગઈ હતી અને એ બાબતે એ લોકોએ મને આવેદનપત્ર આપ્યું છે, એટલે મને જાણ થઈ કે એમને ધમકાવ્યા છે.
જી બેન, જોડાવા બદલ આભાર આપનો. તો પાલિકાના પૂર્વ પ્રમુખ સહિત 8 લોકો સામે ફરિયાદ નોંધાઈ છે. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન ધમકી આપવાનો આરોપ પણ આજ પૂર્વ પ્રમુખ સામે છે. પાલિકાના એન્જિનિયર અને કર્મચારીઓને ધમકાવવાનો આરોપ છે. જ્યારે દબાણ હટાવવા માટે આ ટીમ ગઈ હતી ત્યારે ધમકાવવામાં આવ્યા. રાજકીય દબાણની વાત પણ અહીં સામે આવી છે. તો પૂર્વ પ્રમુખનું નિવેદન પણ કંઈક અલગ સામે આવ્યું છે. 2 દિવસ પાલિકાના કર્મચારીઓ અળગા પણ રહ્યા હતા કામકાજથી.